જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા. મિત્રો, ફરી એકવાર નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ માનપુર ગૌશાળાએ અને ગૌશાળાએ તમને બતાવું બધી ગાયો નીણ ને બધું નખાઈ ગયું છે. અને એક આ ગાય થોડાક ટાઈમ પહેલાં આવી હતી, એને ઊભી નહોતી થતી. અત્યારે કમ્પ્લીટ એની સારવાર થઈ ગઈ છે અને અત્યારે ચાલી પણ શકે છે. જોઈ શકો. અને આપણે મેંદરડામાં તુલસી હોટલની પાછળ એક રેસ્ક્યુ કરવાનું છે. બે ત્રણ દિવસથી આ એક વાછડો બીમાર હાલતમાં છે, તો ચાલો આપણે ત્યાં રેસ્ક્યુ કરવાનું છે. તો આગળ આપણે રેસ્ક્યુ કરીએ, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, અત્યારે અમે બે નીકળી ગયા છીએ રેસ્ક્યુ માટે, તો ત્યાં જઈને તમને બતાવીએ. મિત્રો, અત્યારે પૂગી ગયા છે તુલસી લોજ અને તેની પાછળ છે આમ છે ઓલી બાજુ. તો વાં ઓલી છેલ્લે છે. હજી આગળ આગળથી જાઓ. વાર લે.
કેનાલમાં છે.
ના ના, આ બાજુ.
ઓ હે.
હા, બસ ઉપર ઉપર આવા દે, આવા દે, મારી બાજુ રાખ. ફૂલ ટર્ન માર દે. હવે આગળ લઈ લે, ઉભો રે, બસ આગળ લઈ લે, આગળ.
હજી જવા દે, આગળ લઈ લે આગળ. આ છે વાછડો, આવા દે થોડોક થોડોક આવા દે, બસ બસ બસ. કેટલા બે દી થઈ ગયા,
હમ કાલ સવારે આવ્યા ને તો કાંઈ હતું નહીં. કાલે નવ વાગ્યા પછીનું છે, પછી આવ્યું છે.
આફરી ગયા.
કાલે કોક મૂકી ગયું હોય છે ને,
હા, કાલ સવારમાં જ નવ વાગે આવ્યા હતા તમારા.
કોક મૂકી ગયું હોય ને.
ના ના, તો અહીં રખડે જ છે ગાયું ભેગો.
કેનો છે ભાઈ?
હે, રેઢિયાર છે, ગાયું ભેગો રખડે છે.
કેનો વાસણો છે? ક્યાં ગાયો? કેની ગાયો?
ગાયું આમ રખડતી હોય ને, બધા કરવાનું છે ને આનું.
એટલે ઓમ રેડ
હમ, હવે છે ને
હમ.
હેઠો પગ ને ઓલો પગ.
જીવે છે બા.
ચડાવી દીધો છે. હવે ગૌશાળાએ જઈને સારવાર કરીએ, તમને બતાવીએ. પહોંચી ગયા છે મિત્રો ગૌશાળાએ. આ ખોલશે, બરાબર ઉતરી જાય, જવા દે. ખાવાનું નથી, ખોલ નાખો, ઉભો રહેજો. હા નાખો, ઉભો રહેજે, તારી બાજુ રાખ થોડોક, આવા દે સીધે સીધો. બસ હવે અહીંયા જ ઉતારી દેવું ને.
ગાડી ઉપર જ ઉતાર દઈ, નાનકુડું છે, પ્રિન્સ જેવડું નાનકુડું છે.
આ કાન બે પકડી લે. ઊભું રાખવા દે પેલા તો.
કોઈ માર દેવી છે?
નહીં રે, એટલે બેહી. હા, બે દે, નહીં રે.
ખોટો થઈ ગયો, બે ત્રણ દિવસે બેઠા.
ચાલો ખોલો, પસંદ બહાર જ જવા દે દરવાજા. રાબડે બનાવો.
તો હવે આપણે ઇન્જેક્શન ભરી લઈએ એની સારવાર માટે. હવે બધી દવાઓ આ પીવડાવવાની દવા બનાવે છે. મિત્રો, ઇન્જેક્શન ભરાઈ ગયા છે અને આને દવાઈ બનાવી લીધી છે. ચાર પાંચ દીથી આ બેઠો હતો એટલે ઊભું થવામાં થોડીક તકલીફ પડે છે અને ગેસ જેવું છે, એટલે આપણે ઇન્જેક્શન મારી દઈએ અને દવા પીવડાવી દઈએ. ચાલો તો મિત્રો, ઇન્જેક્શન અને દવા પીવડાવી દીધી છે. તો હવે આપણે આ વિડીયો અહીંયા જ પૂરો કરીશું. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો, અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું એક નવા વિડીયોની અંદર.